તારે ઉભા વનના વાયા છે, આ કપાસ તો જિંદગીમાં વવાય નહીં. આટલું રૂ આ મને ગંજમાં લઈ નહીં ચમ ચમ જાય. હું તો મને ખોદાઈ નખાઈને ઘઉં કરું ને તો ખાધા ભેગો થાય. આમાં તો કોઈ દાડા વળવાના નહીં. મોણા એકાદો મળ્યો હોય તો પેલો વાલ્યો જો હરખાઈ આવે ને એટલે ભેટાય ને તો કોમ થઈ જાય. અલ્યા તારી. ઓ વાલજીભાઈ, એ આવો આવો આવો.
હા સંજુભા, તમે શું કરો છો તમે તો યાર?
ભળક ભળક યાર, આ રૂ જોવો કે વેણવા આવ્યું છે.
હા,
તે રૂ વેણતો તો તમને હાલ જ યાદ કર્યા.
અલ્યા તારી આમાં રૂ નહીં કે રૂ વેણવા આવ્યું? આ એક ગોડું લાગે છે મને. હા,
યાર આ ઉભા વનને આ પાડજો.
નહીં પણ મને હું બકાવવામાં આ તો આ રૂ છે, આમાં મને બતાવજો રૂ તો હ.
આ નહીં
અરે આટલું વેણ્યું જાન ના આયા હો?
તાર શું કહેવાય મને? આ 4 મહિનાની મજૂરી.
ના હોય.
આ હું ના હોય, આ નહીં
અલ્યા તારે આવું આટલું નહીં, આ 4 વર્ષે આટલું જ મળ્યું.
તો 4 વર્ષે નહીં, 4 મહિને.
આ 4 મહિને ભૂલી ગયો યાર હું.
ઓય હા હા, આટલું કે હવે
4 મહિને આટલું? હું તો કહું ખબર તમને, આ કપ્પા ના રખો વાહ હોય જ ના કદી જિંદગી કપ્પા ના
એટલે હવે ઘઉં આપવા છે, મને ખોદી નાખવા છે.
ખોદી નાખવાય.
મજૂરી આવશો કાંઈ?
મજૂરી હું નહીં કરતો.
તો ઉચક બોલો હળો,
હું તો હા ઉચક કહો તો હું આવું, ઉચકમાં હું રાખું.
તો બોલો હળો. એ જો આ તમારે નરવું કરી આલવાનું.
અરે આ પેલો રહ્યો, આ રોડ દેખાય એટલા સુધી
હા,
એ તો 1500 રૂપિયા આલી દેજો હડો છેલ્લા.
ઊંઘમાં શું યાર?
ના
તો
અરે કઈ ન ઉઠો યાર.
મોડ કો પીન નહીં આયા?
ના ના વહેલું વહેલું ના પીવાય યાર, નશો ના કરાય.
લ્યો 800 રૂપિયા આલી દે હળો.
800 તો હું ના
તો
એવા આપણા પાસે કોન્ટેક્ટ 800 વાળા ના હોય.
તમારી ટીમ બોલાવો અને 800 કોઈ ઓછા નહીં.
ટીમ તો મારી કોબરા ગેંગ છે, કોબરા ગેંગ.
જેટલા હા કોબરા હો રે, બોલો કેટલા છેલ્લે, કેટલા લાસ્ટ છેલ્લે છેલ્લે બોલી દીધું.
છેલ્લા ને છેલ્લા બોલું, આલુ વચ કહેજો ને હું હેડી દઉં બરોબર.
હા
1000 રૂપિયા કોહડો, 1000 રૂપિયા આલવા હોય તો કહો. 1000 ફાઈનલ ફાઈનલ.
બરોબર. આ બોનું
હો.
હા.
બોનું.
બોનું.
કોટી બાપાનું બોનું.
આ બોનું. તમે ચાલ ચલા દામ એક દામ નરિયા કરવા છો કે બે દાડા થાય?
2 કલાકમાં શાક.
2 કલાક ને?
હા.
તો તમારે 900 પછી લઈ લેજો.
પછી થોડા બીજા આલો ખો જેવા, એટલે હું મારે કોબરા ગેંગને નાસ્તો બાસ્તો જુએ ને યાર.
આ 800 બાકી રહ્યા.
હા.
બરોબર?
હા.
તો અરે હવે જોવું નહીં.
હા, આ તો 2 કલાકમાં સાપ.
તમારે તરત ઘઉં આપવા છે યાર.
હા, 2 કલાકમાં સાપ.
હવે તમારી કોબરા ઉતારજો.
કોબરા હું ફોન કરી દઉં ને, કોબરા હાલ જ આવી જાય.
કોબરા ઉતારો ગણેમાં પછી પેલા ગેડા લાવો.
ના ના, કોબરા છે આપણા પાસે, ગેંગ એવી છે.
કોબરા જ લાવો હળો તાર.
હેજી હેજી હમું આવ્યું છે. હવે મારે મજૂરી કરવી નહીં, હું તો ચેટે શેઠના આગળ પગ ઉપર પગ સળાઈને બેહું, કોબરા ગેંગ કોમ કરી દે. આપણે ફોન કરવા જો કોબરા ગેંગને. તમે તાર વેણો, હું કોબરા ગેંગને ફોન કરીને આવું.
ના, હવે મારે થોડું કોમ છે, એક મિટિંગ છે. તે મિટિંગમાં જવું છે કે ગોમમાં મિટિંગ છે.
હા.
મંદિરનું કોમકાજ ચાલે છે, એ જવું છે મારે. તમે આટલું કોમ કરી દેજો, મારે ઉતાવળે જ હતું અમારે.
સારું. સારું.
હા.
હા, જબર હમું આવ્યું છે હો. કોબરા ગેંગને ફોન કરવા જો. હલો.
હા.
કોબરા ગેંગના ડાયરેક્ટર બોલ્યા?
વાહ વાહ.
હું કહેતો તો
શું કહેતા કો?
એક આપણે કોમે તમારે આવવાનું હે.
તે આવી જઈએ, એમ જ છું.
કેટલા માણસો?
અમે ત્રણ જણા.
કેટલા આમ ત્રણ જ છો?
ઓ, એટલે શું કરવાનું હોય?
આપણે કપા ખોદવાના છે.
ખોદવા નહીં?
હોવે.
કશું વાંધો નહીં, 300 300 મજૂરી આલી દેજો.
અલ્યા ઓય, 300 300 ના હોય ને, મજૂર ઘટાડે કૂટો છે. હું લે આમ કરો લ્યા.
એટલે આ તો પણ ગેંગ કી છે યાર, તમે વિચારો તો ખરો.
સો સો રૂપિયા આલી જાય હડો.
હો હો નહીં યાર, જોયા વગર તમે હો હો માં ના આવીએ. કપા પપા જોવા પડે, પછી ભાવ નક્કી થાય.
એવું?
ઓવા.
હા, તો હું શું કહું?
હા.
તમે કોબરા ગેંગ છો ને, કોબરા ગેંગ ભારે ગેંગ છે ને, એટલે તમારા માટે 150 150 રૂપિયા આલી જાય.
ઓવા. હા.
અને એ નહીં, તમે વાપરો જ ખરી.
હા.
નાસ્તો નહીં લાવું?
કશું વાંધો નહીં, બહી બહી આલી દેજો હળો.
ના, દોઢી દોઢી રૂપિયા.
ઓય આવો પછી નક્કી કરે હેડો.
સારું સારું, કપા બપા જોઈને નક્કી કરજો તમે.
કશું વાંધો નહીં, મારે પેલા બે પૂછવું પડશે કે યાર.
ઓવે. અને હું કહું, હલો, એટલે આ ટાવર નાખ્યું.
હવે વાત કહું.
હા.
કયા ક્ષેત્રમાં આવવાનું છે?
આપણે પેલા ઊંચાળિયા ટેકરી.
ઊંચાળિયા ટેકરી, કશો વાંધો નહીં.
ઓવે, રોડની સાઈડમાં રહ્યું ને પેલું.
ઓવા.
ઈકણ. અને હું કહું, જમબર એમ ખટક કરજો હો.
હા. હાલ જ આવી ગઈ.
આમ 2 કલાકમાં સાફ કરીને નાહી જવાનું છે.
2 કલાક ના થાય.
હો.
એ હા.
હા હા, કોબરા ગેંગ તો સેટ થઈ જઈ. હવે આવતી હોય ને એટલે કે હવે બેઠો બેઠો સોયલે વાયરો ખાઉં. આહ. કોબરા ગેંગ તો બહુ કામ કરે હો. આહ.
કેટલી વાર થાય લે કોબરા ગેંગ ને ખટક થી આવે ને બધું ઉડી ના આવી જાય. કોબરા ગેંગ એટલે ખતરનાક ગેંગ.
શું હતું?
હા, મારી કોબરા ગેંગ આવી. હા,
હા, શું હતું?
બોલો.
આ કપ્પા આપણે ઉડવાના છે.
પૂરી ના છે રે તો હું.
તમારા ડાયરેક્ટર કોણ કોબરા ગેંગ નો?
રાખી.
તો મેં કજાડી લઈને નહીં દેખાતું?
આ ત્યાં નહીં નો.
હા, ડાયરેક્ટર તમે છો એમ ને?
સન. ઓવા.
તે આપણે હું પોતે દઉં આ રાખ નહીં.
ઓવા.
અરે બધા કપ્પા આપણે ઉડી નાખવાના છે બધા.
બતા ઉડવા નહીં.
તમે હું કહું જોઈ લેજો.
હા,
કોણ કે તું જોઈને વાત કરે?
એ તો જોયા કપા તો.
જોયા કે નહીં?
જોતા જે તું ડમરા.
તમે જુઓ,
ઓહો ઓહો
ખરબાર જુઓ, એક ટચકો ચેક કરી જુઓ.
ઓહો, કપાતું નહીં મારું એક ટ્રસ્ટ.
ના ના, કપાઈ જાય યાર.
કપાઈ ના જોયું આમ તો.
મજબૂત ડોકો,
નહીં યાર, બે તોર્યા.
હા,
મજબૂત છે.
આગળ જો
ના ના,
ચેક કરવું પડે યાર. અલ્યા કમ્પ્લીટ છે યાર.
કપાઈ જાય યાર.
એટલે મારા કાકા હી યાર.
હા, એ તો અમુક તો થળીએ પછી રહેવાનું હોય.
ના ના, હા, અમુક તો એવું રહેવાનું.
લાવજો.
બધા ચેક કરશો
ના ના, મજબૂત છે ડોકો, મજબૂત છે.
અમે ખોદવાના જ છે તમારે તો. મજબૂત છે, નક્કુર હશે.
ઓહો, આ જોવો કે પણ આ જોવો કે તાણી યાર મજબૂત જ છે.
જો આપણે હેલો દોડે દોડે કીધા હે વળી.
150 150 કે
ના, વાઠા તો મજબૂત, દોઢ તો ના પોહાય. દોઢ તો ના, દોઢ તો ના પોહાય યાર.
તમે કીધા તા મુએ.
હા હા, શું કરશે કહો?
હા, 170 નહીં.
170 રાખવાનો છેલ્લે તમારું ને મારું નહીં. હેડો
આ તો રોજના એટલા એક જણાને 250 રૂપિયા મજૂરી આલવી હોય તો કયો
અલ્યા, કચારે કૂટો હી મજૂર તો કચાર
લેતા હો તો બીજા કચાડે કુટા
તા
પણ નહીં,
એ મજૂરોમાં ને અમારામાં ફરક પડે.
આ કોબરા ગેંગ ને મારે બોલાવ્યો
આ છે ને એ તમારે અડધી વેળા કરશે.
વગાડશો
તમે 150 રૂપિયા આલશો ને અડધી વેળમાં આ એક જ ઓળ ખાલી ખોઈ જાય છે.
એવું
ઓવા.
કે છેલ્લા 180 રાખો. 90 છેલ્લા 90 બાય બાય ના હેડો માની દો.
એટલે રાખો 250 રૂપિયા ના આવે લે, આપણે 250 રૂપિયા ચોકો.
250.
એટલે પણ માની દો હેડો પટ્યું
હારું હારું, 200 200 નાસ્તો લાવી દેજો બસ.
અરે કામ કરો, બાર વાપરો, 200 રૂપિયા રાખ્યું પણ નાસ્તો ને બધું તમારામાં.
નાસ્તો.
200 માં રોકડા લાવવાના, પણ નાસ્તો આ લાવવો પડે પાછો.
200 ને
બસ નહીં, 200 તમને 200 200 આલ દેવાના
200 નહીં એટલે ત્રણ જણા 200 200
એવું હાલ લો 200 200 હાલ જાય.
અને નાસ્તો કરાવવાનો.
બોનું લઈ લો.
બોનું લઈ લો.
તમારે મેન કુન આયા હે લો બોનું બરાબર.
ઓલા જો આ 100 રૂપિયા બોનું લીધું બરાબર.
આજ કેટલી વારમાં? 2 કલાકમાં સાફ થઈ જાય ને?
2 કલાક ના લાગે.
એ તો આ લ્યો,
લાવો બોનું, માર ગુદામ રાખો.
2 કલાકમાં સાફ થઈ જાય ને?
એ તો અમે કરી દેવું.
તમે કરતા તો હું નાસ્તો બાસ્તો લઈને આવું હેડો.
હા હા.
હો, કેવું કરો ખટા?
લ્યો.
અરે જોવું ના પડે.
હા, હું હવે નાસ્તો બાસ્તો લઈને આવું.
લાવ. અને તમે ખોદવાનું ચાલુ કરો અને પેલા રૂ
કોબરા ગેંગને લગાવી દીધી કોમે. હા, જબ્બર ફાયદો થયો છે હો. કોબરા ગેંગને કોમે લગાવી દીધી છે. હું અને બાઈ બાઈ મજૂરી ત્રણ જણા 600 રૂપિયા મજૂરી થઈ. હ, 100 રૂપિયા નાસ્તો લાવ્યો. બેઠે બેઠે 300 રૂપિયા દાડો ભરી જાય. ફાયદામાં જ છે કે આપણે તો. હવે જઈને નાસ્તો લેતા આવું.
ત્યાં ડોમરા, આ તમે આટલી ઝડપી ખોદો છો તો અમન અમન તો એકી દાડામાં પટી દાળ પર કાલ શું કરશો?
હા. એ વાત સાચી હે.
એક કામ કરો, હેડો ઘરે બેસી એટલે કોઈ નાસ્તો વાસ્તો લઈને આવશે.
હા.
લે ઓમ તારી ચટણી જબર છે, હા.
જોડો, હું આ રૂ વેણેલું અમો મેલ દઉં.
આ રૂ ગુદામ ભર લ્યો કે તો કોમ.
અલે એ તો કોમ આવશે.
ગોદામ નહીં ભરાડ. આ કેટલું બધું વેણી જો ખાલી.
હોવે.
ઓહો, પટ્ટા આ તો પેલો ભરાઈ ગયું.
એવું.
ઊભો લ્યો હળો, પેલી બાજુ બેસી હળો.
તો હું કહું જઈ ઘેર મેચ્યા આવો કે તમે ઘેર જઈને ઘેર મેચ્યા આવો કે?
હા, ના કે ના મેં કાંઈ એટલે ઘણી આપણને રાલ્યું હોય ને એવું ના કરાય, એવા વિચાર નહીં લાવવાના.
હા, વતન બેવું હોય તમારે વૈસા ના પેલા
આ જો
હા,
પેલા દાંતેરા લાવતા રહ્યા હતા તમે પેલા ક્ષેત્રમાં.
ચોકણ હું ના આડું કરી
અને રૂપિયા રૂપિયા વાળા મમરા લાયા છે.
અરે તારી, તમે તો યાર કશું ખોજ્યું નહીં.
એટલે બોલ
અલે આ કેટલું બધું ખોજ્યું ખાલી આ જોજો યાર.
એટલે આ શું એક પાથરો કર્યો,
અને તમે નાસ્તો લેવા ચાર ના ગયા હતા?
શું વાત થઈ?
એટલે તમે તાર હું અને આ શું લાયા નાસ્તા?
તમે શું આ લાયો નાસ્તો લાયો યાર?
આમ કરજો, બતાવો બતાવો ખરા.
આલુ શું બધા આલુ છું. તમે કોબરા ગેંગ લડો ના એટલા માટે હું આલુ છું.
આમ એમ નહીં પણ
ફાંસી યાર.
એટલે તું નાસ્તો લે, પેલા નાખજે, લે પેલા નાખજે.
અરે રૂપિયા રૂપિયા વાળા મમરા ડોમરા
લે લે લે
ખા કે લે તું ખાય
મમરા લઈને આવ્યો.
નાસ્તો લાવ્યો કે લે
ખાય રે બોલ્યા કે નાસ્તો કરી ખટક ખોદવાન કરે. હું તમે
ચાર દાળ દોણાય નહીં મને
હા
મજૂરી નહીં હાલતો યાર.
મજૂરી હતા શું હાલો. અમાર નાસ્તો લાવ કીધા માસી એટલે આ મમરા લઈને આવ્યા.
અને હજાર હજાર મજૂરી હાલતો હોય તો લ્યા.
ખટક કરો.
હમ
અરે શેતાની બારે ના નીકળવા દે,
ખટકથી ખાઈ જા કે બખાડ તો બહુ કરે.
માર દોત નહીં પડી ગયેલા. આ તો મોં મોઢામાં નાખ્યો ને પછી મોં ગળી જાય ને તાણે ઉતરશે, આખા મમરા નહીં ઉતરી પાવ.
હવે કલાકે ખાઈ રહેશે.
દોત બોત નહીં માર,
બખાડ જેવડા દોત છું ને એમ કે દોત નહીં.
એ તો ખાલી દેખા નહીં.
રૂપિયા રૂપિયા વાળી પડી હોય પણ સારી હોય.
લો ચાપા
આ હું આવ્યો હતું કે ભપુરા જેવું લઈને આવ્યો,
મારા મસ્ત.
તમે લાવે એટલે તમને તો સારું જ લાગે.
ટોલાનો ધંધા કરે
100 રૂપિયા ખર્ચો કર્યો તમારા પાછળ.
જોયા વાળી
હા,
અલ્યા 100 રૂપિયા નહીં.
25 પૈસા લઈને આવ્યો ને.
10 રૂપિયાની વેફર લાવ્યો રૂપિયા વાળા અને હો કેવા પડી હો ખાતા બસ થાય તરે જાય.
જો આ રૂપિયા રૂપિયા લઈ લઈને દોડ્યા શું તમે યાર.
એ આ મમરા ખાઈને પડ્યો લ્યા.
એટલે પેલા નું ફોકર ટકરાયા તા.
અલ્યા પૂછ્યો પડ્યો છે લ્યા, હું લ્યા ઓમ કરો છો લ્યા, ઉભો થાજે.
યા
અલ્યા ઓય ઉભો કરજે, ઉભો કરજે.
અલ્યા પડી લ્યા,
લે હેડ, ઓને લઈ હેડજે તું.
બેહવા દે, બેહવા દે, બેહવા દે, બેહવા લઈ લેજો.
લે.
લે પકડ પકડ લઈ લે, ઘેર તાર લઈ લેજો ગાડી.
અલ્યા તારી આ કોબરા ગેંગે હેડી જઈ અને વચ્ચે હું એકલો અને પૈસા પેલે મને આલી દીધા. હવે આ ધણીને ખોદિયાલું તો પડશે જ કોક કરીને. દુઃખ નતું ને ડોબું વાર્યું. હવે શું કરું? હવે ખોદું તો બીજા લાવું માણસો ને ખોદાવું ને પૈસા પાછા આલી દે. હા, પણ પાછા ચો હાલ વાપરી રહ્યા હો તો પેલા ના લીધા જબર લોચા મારે. હવે કોક કરે તો થાય ગોતવા.
તું પાછી કે મોમો.
અલ્યા, ઓનો તો વજન.
બે હાથ હોય, બે હાથ.
એ બોલ્યો.
બોલે બોલે ને.
બોલો, જતો રહ્યો?
હા.
જતો રહ્યો પેલો?
તું બે.
હવ રે.
ના.
ઉભો થા, ઉભો થા.
પૂછે લે, પૈ ગયો લે, આટલું ચકલું લઈને આવ્યું, શું થાય?
ના હોય.
ખોસ ગયા આપણા.
તો તાર તને આલ્યા તને?
આ રે
ઓના લે.
ગોજા ને.
ઓવો.
હા.
લે, આટલું થઈ ગયું.
એક કામ કરો, હવે ખોદવા નહીં જાવ, ઘેર જતા રહી.
ઘેરે ઊંઘી ગયા. જલસા ના પડી ગયા કે કોણ?
શું છે કે પટ્યું?
હા રે, પટ્યું. શું પટાઈ ગયા?
ચાલ.
પેલા કોબરા ગેંગના માણસો એક હતું ને, એને શિખર પૂછે મરી ગયું, ભાજી ગયું તું શું, તો ચક્કર ખાઈને પડી ગયું પેલું.
લે, આમ તો કે મારા કોબરા કોબરા કરીને આમ તો ચરબીઓ કરતો હતો કે હું આ 2 કલાકમાં કરી દઉં ને આમ કરું તેમ કરું.
પણ હો એ કોબરા ગેંગ સાર કાપન તો આમ ખાલી એક ટચકે ટચકે.
હા. ભાઈ ભાઈ, ઓછું જળવાન રાખો. આ ઝાડ નહીં ખાલી પેલા આવડા આવડા ખાલી કપાસ નહીં ખોદીએ ત્યાં.
કપ આયા હું ખબર હે, હવે પૂછે ભાજી ગયા હે અને એને ઝાડ વાઢવાનું હોય ને તો જબર વાટે.
હા, તમે ગમે એ કરો, એ કોબરા લાવો કે જાણે પેલા ચેવા કહેવાય ગેડા લાવો, પણ મારે એટલું ખોદ્યાલું પડશે.
જો તમને હું હવે કહી દઉં, પેલું આપણાથી ખોદાશે નહીં અને હું તમને પૈસા પાછા આલ દઉં, તમે તમારી રીતે ખોદે જઈજો.
કેટલા હાલશો?
2 રૂપિયા. કેટલા?
300 થાય.
અલ્યા તારે આલીને પછી પાછા આલવાનું કે એટલે 300 આવું તો હોય જ હોય.
જ નહીં યાર, આપણે શું ડીલ શું થઈ હતી તો આપણે ખોદ્યાલવાનું કઈ ખોદ્યાલ્યું હોત મારે તો હું હાલવા જ નતા, તમને 1000 નતા નક્કી કર્યા.
અત્યારે કરે. હા, હેડો, હોજે આલી દેયો, અત્યારે તો નહીં કશું એ.
હાર હડો, જો ને હોજો એ પૈસા પકડાવજો અને આવો કોઈનો કોન્ટ્રાક્ટ લેતા નહીં.
ના લો ને કરી દઈએ.
હવે એમ ના કહેતા કે હું ઉચક રાખું, મજૂરી કરો છો ને હમણાં મજૂરી.
રાખતો ને કોબરા ગેંગ આવીને પટાઈ જતી યાર, પણ આજ તો કોબરા ગેંગ ના આવી જઈ.
કોબરા ગેંગ એક દાડો તમને પટાઈ દે હે.
ના પટાવે કોબરા ગેંગ.
ઓય.
પણ હવે કોબરા ગેંગ નો વિશ્વાસ હું નહીં કરું. હવે હું 100 રૂપિયા મજૂરી આવ્યો, પણ આવું રાખ્યો નહીં.
જો કાલે આવશો પછી?
કાલ તો જોવું, હેડો, ફોન કર્યો.
એ 300 નહીં આલો ને તો 4 દાડા મજૂરી બોલાયો અને 80 રૂપિયા જ ભર્યો, 70 રૂપિયા.
એવું?
હોય.
હવે હોજના આલી દઉં, હેડો.
એ હોદના નહીં આવે ને તો કાલથી મજૂરી આવી જજો.
હારું.
હો?
હા.
આવા નવા મૂર્ખા ચોથી મળે છે. મારે તો 12 મહિના છે હજુ પડી રહે કે બીજું. હલો હવેળા કપાસ જઈને.
500 પાટણ મોડેલ ના.